સો હેલો ગાઈઝ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. Welcome back to my new mini vlog. આજે મારો ત્રીજા નંબરનો વ્લોગ છે. તો ગાઈસ, આ મેડમ જો, આજે આ મેડમ આવીને હુઈ ગયા છે. જો, કેટલા વાગ્યા છે? શાયદ ચાર વાગ્યા છે, સાડા ચાર. મેડમ આરામ કરે છે. ये देखो, का कर रही है, કા કર રહી હો? અહીંયા તો ચાર વાગ્યા છે, સાડા ચાર ને આરામ કરે છે લોકો. માણસો કેવા છે ખબર નહીં પડતી. આ જો, દુનિયાની બધી ઠંડી આના પર જ પડે છે. જો ગાઈસ, અને આ જો, આ જો, આ હુઈ ગયા છે મેડમ. મેડમ હુઈ ગયા છે. ઓર આ દેખો, ઓર આ જો, નાયા વગરનું ગંદાતું, એક નંબરનું ગંદાતું છોકરું આ જ છે દુનિયામાં. ચલો ગાઈસ, તો હું બહારનો વ્યૂ બતાવું તમને. જો, અમારો બહારનો વ્યૂ કેવો મસ્ત દેખાય છે, છે ને બ્યુટીફુલ? અને હું વ્લોગ જ્યારે સ્ટાર્ટ કરું ત્યારે આ બે મારા પાછળ પાછળ જ આવે, મારા સિક્યોરિટી ગાર્ડ મફતના. ગળું પકડીને દબાવી દઈશ.
क्या करेगी तो?
માર ડાલુંગી.
मारना?
માર ડાલુંગી, હા.
मैं क्या करूँ तो?
તને બોલતા તો આવડતું છે નહીં.
हाँ, मेरी फुई ने मारा है तो तेरा हाथ से छोड़ लेना.
देखो ગાઈસ, દોનો ઝગડ રહે હે. કોણ નથી માનતું જોઈએ. ઓહો, બસ બસ બસ. ઓહ,
ટાલો ટાલો આયો ટાલો.
તને બોલતા તો આવડતું નથી, તોતલા.
તોતલા.
જો ગાઈસ, આ ટોટલું, જો ગાઈસ, આ તોતલું બોલે છે. આના હાથે હાથે હું તોતલું બોલું. તો ગાઈઝ, મારો વિડીયો સારો લાગ્યો હોય તો મને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો. Thank you so much. તો ગાઈઝ, આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. મળીએ હવે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય, ટેક કેર અને બધાને ગુડ નાઇટ.